નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના ભીખાપુરા નવમી ખાતે 9મી ઓગસ્ટે ઉજવનાર વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આજ રોજ ભીખાપુરા ખાતે મેરેથોન દોડનું સવારના 7 વાગ્યે આયોજન કરાયું, જેમાં ઉપસ્થિત પીઠોરા લખારા પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત પરેશ રાઠવા તથા ગામના સરપંચશ્રી અને વિભાગના ઉચ્ચ અધિકારી નિરંજન રાઠવાએ મેરેથોન દોડને લીલી ઝંડી આપી હતી. આ મેરેથોનમાં સ્થાનિક પોલીસ તંત્ર પણ વ્યવસ્થામાં સજ્જ રહ્યું. આ મેરેથોનમાં પ્રથમ, બીજો અને ત્રીજા ક્રમે આવનાર 9મી ઓગસ્ટના રોજ એવોર્ડ તથા પ્રમાણપત્ર અપાશે. પરેશભાઈ રાઠવા કવાંટ પદ્મશ્રી એવોર્ડ, સન્યાભાઈ રાઠવા આદિવાસી એકતા પરિષદ ગુજરાત પ્રમુખ, ગોપાલભાઈ રાઠવા જય જવાન જય કિસાન સૈનિક ફાઉન્ડેશન પ્રમુખ છોટાઉદેપુર, વાલસિંહભાઈ રાઠવા જિલ્લા ટીબી અધિકારી છોટાઉદેપુર, મનસુખભાઈ રાઠવા સરપંચ ભીખાપુરા, પ્રતાપભાઈ રાઠવા સરપંચ કંડા, નિરંજ રાઠવા આરએફઓ, વિઠ્ઠલભાઈ રાઠવા આરએફઓ, ભાવેશ રાઠવા, મનુભાઈ રાઠવા, પર્વતભાઈ રાઠવા, કિશનભાઈ આર્મીમેન, અજીતભાઈ રાઠવા, પ્રહલાદભાઈ રાઠવા, હિતેશભાઈ રાઠવા, વલસિંહભાઈ રાઠવા તેમજ સમાજના નાના મોટા અગ્રણીઓ ઉપસ્થિત રહી પ્રોગ્રામને સફળ બનાવ્યો. મનોમંથન, પ્રીતમ કનોજિયા, પાવીજેતપુર, છોટાઉદેપુર.
ભીખાપુરા બજાર ચોકડીથી ચૂલી સ્વામિનારાયણ મંદિર સુધીમાં દોડનું આયોજન કર્યું હતું. તેમાં આશરે 250 જેટલા દોડવીરો ભાગ લીધો હતો અને સફળતાપૂર્વક અમે આ મેરેથોન દોડનું આયોજન પૂર્ણ કરેલ છે. અને હવે જે કંઈ અહીંયા પ્રથમ, દ્વિતીય અને તૃતીય એ ક્રમાંકમાં આવે છે, એમને 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના દિવસે મુખ્ય અતિથિના મહેમાને એમને પ્રમાણપત્ર તેમજ પ્રોત્સાહિત રાશિ એનાયત કરવામાં આવશે. મનસુખ રાઠવા, ભીખાપુરા
તમારું નામ? સરપંચ.
સરપંચ.